બહાદુરપુરની ધોરણ 4માં અભ્યાસ કરતી હિન્દુ બાળાએ રોજો રાખ્યો હતો, જેનો 26મો રોજો ભૂરાભાઈએ મીઠાઈ અને ફ્રૂટ વેચીને ખોલાવ્યો હતો. બહાદરપુરમાં ધોરણ 4માં અભ્યાસ કરતી હિન્દુ પરિવારની બાળાએ પણ રોજો રાખ્યો હતો. ભૂરાભાઈએ આ હિન્દુ બાળાને રોજાનો ઉપવાસ છોડાવવા માટે આમંત્રણ આપ્યું હતું, જ્યાં 26મો રોજો કરનાર હિન્દુ બાળાને ફૂલનો હાર પહેરાવીને સ્વાગત કરી તેને આવકારી હતી અને પ્રેમથી ફ્રૂટ અને મીઠાઈ જમાડીને હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજ રોજ બહાદરપુર ભૂરાભાઈના ત્યાં જે દર વર્ષની જેમ નિયાજ રાખેલ છે, તે 26મા રોજાના અંદર જે હિન્દુ પરિવારની છોકરી 4 વર્ષ ચોથા ધોરણમાં ભણે છે, એને ઉપવાસ રાખી, અમારો રોજો રાખી અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કર્યું છે. ને અમારા બહાદરપુરના અંદર વર્ષોથી હિન્દુ મુસલમાનની એકતા રહેલી છે ને આજ રોજ એ સાબિત કરી આપ્યું છે.
આજ રોજ જૂના બજાર બહાદરપુર ખાતે કાદરભાઈ મંસૂરી ઉર્ફે ભૂરાભાઈ દર વર્ષની જેમ રમજાન મહિનાની અંદર, પવિત્ર રમજાન મહિનાની અંદર મુસ્લિમ બિરદારોને રોજા ખોલાવતા હોય અને બધાને રોજ જમાડતા હોય સારી સારી વાનગી દરરોજ અલગ અલગ પ્રકારની. અને બીજી વાત એવી હોય કે એક તડવી સમાજની દીકરી પણ આજે રોજો રાખીને હિન્દુ મુસ્લિમની એકતા ધરાવતી હોય, એમ ભૂરાભાઈને કુદરત ઘણું ઘણું આપે એ જ ઉપરવાળાને પ્રાર્થના.